है बनाया गया है और इन तीनों के जो है द्वारा यहाँ पर एक शख्स को इन तीनों के द्वारा एक शख्स को यहाँ पर जो है मारने में आ रहा था और चप्पू सहित धारदार हथियारों के साथ यहाँ पर ये तीन जो आरोपी आप देख रहे हैं, ये तीनों शख्स लोग। हेलो, आपका समाचार में स्वागत है आपका। ahmedabad के सुभाषपुरा विस्तार में जिस तरह से पिछले दिनों सोशल मीडिया में।
જી હા, આ એ જ શખ્સો છે કે થોડાક દિવસ પહેલા અમદાવાદના વેજલપુર વિસ્તારમાં ચાર રસ્તા પાસે જાહેરમાં છરી વડે એક યુવક પર હુમલો કરે છે. આ ઘટનાના પગલે વેજલપુર પોલીસ સ્ટેશનમાં આરોપીઓ સામે ગુનો પણ નોંધાયો હતો અને આરોપીઓ ફરાર થઈ ગયા હતા. જે ઘટના બાદ વેજલપુર પોલીસની અલગ અલગ ટીમો આરોપીને પકડવા માટે તપાસમાં લાગી હતી અને ત્યારબાદ આરોપીની ધરપકડ આજે કરવામાં આવી ને જે હાથથી તેમણે છરી ચલાવી તે હાથથી હવે તેઓ ઉઠક બેઠક કરતા નજરે પડી રહ્યા છે અને ઘટનાના દ્રશ્ય પણ સામે આવ્યા છે. આ મામલે શું ખુલાસાઓ થઈ રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદના વેજલપુર વિસ્તારમાંથી એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેમાં સરા જાહેરમાં યુવકો પથ્થરો અને છરી મારતા હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા હતા. ઘણા બધા લોકોના ટોળે ટોળા ત્યાં ઉમટી પડ્યા હતા. કેટલાક લોકોએ પોતાના ફોનમાં આ વિડીયો કેદ પણ કર્યો હતો. ઘણી બધી ચર્ચાઓ ચાલી કે શું આ આ સામાજિક તત્વો છે જે હથિયારો સાથે હુમલો કરી રહ્યા છે, તેમને પોલીસનો કોઈ ડર રહ્યો જ નથી. આ સમગ્ર ઘટના બાદ જે ઇજાગ્રસ્ત વ્યક્તિ હતા ફરિયાદી, તેમણે આ મામલે સ્થાનિક પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. જે ઘટના બાદ વેજલપુર પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા. આ ઘટનામાં સંડોવાયેલા જે આરોપીઓ હતા, જે હુમલા કરીને ત્યાંથી નાસી છૂટ્યા હતા, તેમને પકડવા માટે વેજલપુર પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી હતી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે પોલીસ આરોપીની ધરપકડ કરી. ત્યારે આ મામલે શું ખુલાસા થઈ રહ્યા છે?
કયા ગુનાના આરોપી છે, બીજા વધારે આરોપી કેટલા છે, શું આખો મામલો હતો અને શું કામ ધરપકડ થઈ?
ગઈ તારીખ એકત્રીસ ઓગસ્ટના સાંજના છ વાગ્યાની આસપાસ સોનલ રોડ ચાર રસ્તા ઉપર એક અમન શેખ કરીને છે, એમને હાલ પૂરતું એવું અમને જણાવેલ ફરિયાદમાં કે વાહન રોકી અને અજાણ્યા ઈસમોએ છરીના ઘા મારેલા. એ બાબતની એના ગુનાની તપાસમાં ફરિયાદ લીધેલી. ગુનો ત્રણસો સાત મુજબ અમે દાખલ કરેલો અને ત્યારબાદ બધા સીસીટીવી અને અલગ અલગ ટીમો બનાવી અને આરોપીની ધરપકડ કરેલ. આ આરોપી ધરપકડ કર્યા બાદ કારણ હાલ પૂરતું એવું જણાવે છે કે બેયને બાઇક બાબતે ઝઘડો થયેલ ચલાવવા બાબતેનો, ત્યારબાદ આગળ જતાં ગાળાગાળી થયેલ ને એ બાબતેની અદાવત રાખી અને અમન શેખ ઉપર છરી વડે ત્રણ ઈસમોએ હુમલો કરેલ. હાલ એ આરોપીની અટક કરવામાં આવેલ છે.
જેમાં ત્રણ આરોપી છે, એ છે એક જિગ્નેશ ઠાકોર, બીજો છે રાહુલ ખટકી અને ત્રીજો છે ગોપાલ. જે ત્રણેય આરોપીઓ ઓઢવ વિસ્તારના રહેવાસી છે અને પોતે અહીંયા એમના ઠાકોર ગામ છે ત્યાં પોતાના રિલેટિવને ત્યાં આવતા હોય અને આ બનાવ બને છે.
આ જો ફરિયાદી પક્ષે એ લોકો કોણ હતા? એ લોકો સામે કેટલા લોકો હતા? જો ભોગ બનનાર એક જ હતો, બીજા હતા?
ફરિયાદી પક્ષે જે અમન છે, અમન શેખ કરીને છે, એમની સાથે બીજા બે ઈસમો હતા, સુલતાન અને એમની એમનો મિત્ર. અને આ લોકોને પ્રાથમિક દ્રષ્ટિએ અમને એવું જણાવેલું હતું કે એને અંગત અગાવત અગાઉ ઝઘડો થયેલો હોય તો એ લોકો હોઈ શકે, કારણ કે એ લોકો કોઈ આરોપીને ઓળખતા નહોતા ત્રણમાંથી એક પણ. અને એ ત્રણેય સામે સામા આ ઝઘડાની જ અદાવત હતી. બાઇક સાથે જે બોલાચાલી થયેલ ત્યારે આ સોનલ ચાર રસ્તા ઉપરનો બનાવ બને છે.
બીજા કોઈ આરોપી વોન્ટેડ ખરી આમાં?
હાલ હજી તપાસ ચાલુ છે. એક હજી સ્પ્લેન્ડર બાઇક સાથે છે એવું ફરિયાદીએ જણાવેલ છે. એ વધુ તપાસ હવે આ આરોપીના અમે રિમાન્ડ માગશું અને રિમાન્ડ દરમિયાન વધુ તપાસ ખુલશે.
સાહેબ, આ બે કિન્નરોના જૂથની કઈ બધા અલગ?
હા સાહેબ, ફરિયાદીનો શું બેકગ્રાઉન્ડ છે? ફરિયાદીની અહીંયા ધરપકડ થઈને તરત વાડજ પોલીસે એમની ધરપકડ કરી, એ શું મામલો હતો?
ફરિયાદી જે છે એ પોતે અમન શેખ અને એમને જે રિલેશનમાં રહે છે એ સના સનાદે, એ લોકો વિરુદ્ધ વાડજ પોલીસ સ્ટેશનમાં એક અગાઉ ગુનો દાખલ થયેલો હતો ધમકીનો. એ સબબ એમને પકડવાના બાકી હતા, એટલે આ અમન શેખ અને એમના જે સનાદે છે એમને અહીંથી જેવી ફરિયાદ દાખલ થઈ એ લોકો હાજર હતા, ત્યારબાદ એમની પ્રોસેસ કરવા માટે વાડજ પોલીસ સ્ટેશન સોંપી દેવામાં આવેલા હતા.
આપણે સાંભળ્યા હતા વેજલપુરના સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર, તેમણે આ સમગ્ર ઘટનાને લઈને માહિતી આપી છે અને જે આખી અદાવત સામે આવી છે, પરંતુ આ ઘટનામાં જે જાહેરમાં હુમલાનો બનાવ બન્યો છે તેમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે આરોપીઓ કથળી છે તેમની સામે પોલીસે ગુનો દાખલ કરીને હવે તેમને જેલના સળિયા પાછળ ધકેલ્યા, સાથે તેમને ઉઠક બેઠક પણ કરાવી હતી. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.